માનવતા એ જ સાચો ભગવાન છે. માનસિક દિવ્યાંગ લોકોની મહેસાણાના યુવકો દ્વારા સેવા કરવામાં આવી રહી છે.
જેનું કોઈ નથી એનું ભગવાન છે, આ કહેવતને આજે મહેસાણામાં માનવીય સ્વરૂપ મળ્યું છે. ભગવાન જાતે આવી મદદ ન કરે, પરંતુ માનવને સુંદર વિચાર આપી માનવ સેવા માટે મોકલે છે, એવો હૃદયસ્પર્શી પ્રસંગ આજે મહેસાણામાં જોવા મળ્યો. ગામડે ગામડે અને શહેરોમાં ફરતા માનસિક દિવ્યાંગોને વાળ, દાઢી, કપડાં અને સ્વચ્છતાના કોઈ ઠેકાણા ન હોવા છતાં આ સેવાભાવી યુવાનોએ તેમને સ્વચ્છ, સ્વસ્થ અને માનવીય સ્વરૂપ આપવાનો સંવેદનશીલ વિચાર આવ્યો. આ સેવા કાર્યમાં તેઓ દસ જેટલા મિત્રો સાથે મળી જ્યાં જ્યાં માનસિક દિવ્યાંગો જોવા મળે ત્યાં જઈ તેમના વાળ કાપે છે, દાઢી કરે છે, સ્નાન કરાવે છે તેમજ નવા કપડાં પહેરાવી માનવીય ગૌરવ પુનઃ સ્થાપિત કરે છે. ટૂંકા સમયગાળામાં અત્યાર સુધીમાં અંદાજે પિસ્તાલીસથી પચાસ માનસિક દિવ્યાંગોએ આવી સેવા આપવામાં આવી છે. આજે સવારે મહેસાણામાં જૂની કોર્ટના કમ્પાઉન્ડમાં ફરતા એક માનસિક દિવ્યાંગને પણ આ ટીમ દ્વારા વાળ દાઢી કરી, સ્નાન કરાવી, નવા કપડાં પહેરાવી તેમજ નાસ્તો કરાવી માનવીય સન્માન સાથે સંભાળવામાં આવ્યા હતા. ઘણા માનસિક દિવ્યાંગો નિયમિત સ્નાન કરતા ન હોવાને કારણે વાળમાં જૂ, ખોડો, ચામડીના રોગો થાય, તેમ છતાં સંસ્થાના સભ્યો કોઈપણ ભેદભાવ વિના તેમજ સ્વચ્છ બનાવી સ્વસ્થ જીવન તરફ આગળ ધપાવે છે. ખાસ વાત તો એ છે કે બે મહિને ફરીથી આ દિવ્યાંગોને શોધી તેમની વાળ દાઢીની સેવા ફરીથી આપવામાં આવે છે. માનવ સેવા દરમિયાન પરખ સેવા ફાઉન્ડેશનના મહેસાણા દ્વારા નાસ્તો, ભોજન, નવા કપડાં તેમજ જરૂરિયાત મુજબ સેવા પણ આપવામાં આવે છે. આ સેવા કાર્યના આયોજનમાં આયોજક જીગરભાઈ સ્ટાર સલોન મહેસાણા, આયોજક કૌશિકભાઈ કિશન દાબેલી મહેસાણા, આયોજક દશરથ અંજલિ સલોન મહેસાણા અને સેવાભાવી ગમનભાઈ દેસાઈ સહિતની ટીમ સતત જોડાઈ રહી છે. મહેસાણામાં માનવતા અને સંવેદનાનું અનોખું ઉદાહરણ પૂરું પાડતી આ સેવા સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ બની રહી છે. ચેતન પટેલ, મહેસાણા.
નામ દશરથભાઈ ને હું પરખ સેવા ફાઉન્ડેશનમાં સેવા આપી રહ્યો છું જીગરભાઈની અમારી આખી ટીમ સાથે, અને અમે મહેસાણામાં લગભગ પાંત્રીસ ચાલીસ જણને આ રીતે સ્વચ્છ બનાવી દીધા છે. જય માતાજી.
આવા કોઈ અનાથન લોકો તમને જોવા મળે, કોઈ રોડ ઉપર જોવા મળે કે કોઈ જગ્યાએ જોવા મળે, રેલવે સ્ટેશન કે ગમે તો, તો અમારો નંબર છે અઠ્ઠાણું બસો છપ્પન ચુમ્માલીસ નવ સાઠ અને બીજો નંબર દશરથભાઈ તમને આપશે.
નવ્વાણું જીરો ચાલીસ અઠ્ઠાવન છ સત્તર.
આ નંબર ઉપર કોન્ટેક્ટ કર્યો અને અમને કોલ કરીને બોલાવી લેવા ત્યાં. આ મારો જે નંબર છે અઠ્ઠાણું બસો છપ્પન ચુમ્માલીસ નવ સાઠ, તમે ગમે ત્યારે કોલ કરી શકો છો અને અમે તમે કોલ કરશો એટલે તમે ગમે ત્યાં હશો તો અમે એમની સેવામાં હાજર થઈ જશું. એટલે આ નંબર ખાસ નોંધ કરવી અને જ્યારે બી અને જ્યારે બી કોઈ આવા વ્યક્તિ તમને અનાથન જોવા મળે તો અમને આ નંબર ઉપર કોલ કરવો.
પરખ સેવા ફાઉન્ડેશનનો કોલ.
શું નામ આપણું?
મારું નામ જીગરભાઈ છે અને અમે પરખ સેવામાં સેવા આપીએ છીએ અત્યારે ફાઉન્ડેશનમાં.
પરખ સેવા ફાઉન્ડેશન.
અને કેટલા કોને છેલ્લા અમે પંદર વીસ દિવસથી અમારા દશરથભાઈ છે, કિશનભાઈ દાબેલી છે, પછી ગાંધીભાઈ બાપુ છે, ગમનભાઈ છે, આવા અમે બધા ભેગા થઈ અને આ સેવાનું કામ ચાલુ કર્યું છે.
આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ શું છે આ બાબતે?
ઉદ્દેશ એવું છે કે જેનો આધાર જ નથી કોઈ, જેનું કોઈ કરવાવાળું જ નથી એમ કે, તો અમે એવું વિચાર્યું કે એમનું એમને વધારે તો નહીં પણ કે એમને સુંદર રાખીએ, એમને કંઈક સારું લાગે, એમને સેવિંગ બેવિંગ કરીએ, એમને કપડાં ચેન્જ કરીએ, એમના વાળ બાળ કાપીએ.
કે સેવા.
તો અમને મનોમનથી એવું થઈ ગયું કે ના, હવે કંઈક અમને કંઈક અલગ જ એમને રૂપ દેખાય એમ. શું કે આખી જિંદગી એમને એ રીતે ફરતા હોય, પણ આજે એવું થયું અમને કે ના, કંઈક નવું જ, કંઈક અલગ જ એમ. તો અમારા મનથી એવું થઈ ગયું કે ના, અમારે આ સેવા કરવી છે.
આ સેવાની અંદર તમે શું શું આપો છો એમને?
એટલે એમાં એવું છે કે એમને નાસ્તો બી અમે કરાવીએ છીએ, કપડાં બી બદલી નાખીએ છીએ અને કપડાં પછી ચંપલ બી આપીએ છીએ અને સેવિંગ બી કરી દઈએ છીએ અને વાળ બી કાપી દઈએ છીએ.
સંસ્થાની અંદર કેટલા લોકો જોડાયેલા છે?
અત્યારે દસથી પંદર જણ છીએ અમે.